અચાનક મળી ગયા હતા, બરોબર.
હમ.
તેમને કીધું કે ભાઈ જો તમારે આવવું હોય ને તો રવિવારના આવવાનું, રવિવારે સંતાન માટે એમને બેસે છે ભુવાજી, બરોબર.
બરાબર.
પણ અમને એટલી નથી, અમને એ વાતનો ખ્યાલ નતો કે ત્યાં આટલી માત્રામાં પબ્લિક આવે છે, બરોબર.
હમ.
અમે વસ્તુ આમાં એવી હતી કે અમે ત્યાં અમે જયારે બીજી વાર ગયા ને, જયારે મારા મા બાપ મુંબઈથી આવી ગયા પછી અમે જવાનું પાછું નક્કી કર્યું રવિવારના દિવસે, બરોબર.
હમ. હમ. બરાબર.
તો અમે રવિવારે અમે ત્યાં ગયા, 7:30 પહોંચ્યા. 7:30 અમે ત્યાં બેઠા બેઠા 9 વાગે એમને પછી ભુવાજી આવ્યા, બરોબર.
હમ.
અને લગભગ લગભગ 2.5 કલાક સુધી એમને છે ને એના એ સિંહાસન પર બેઠા બેઠા બીડીઓ પીવે, સિગરેટો પીવે, ચાય પીવે અને ગુટકાઓ ખાય, આ બધું માતાજીના સિંહાસન પર બેસીને નિકુંજભાઈ, બરોબર.
બરાબર. બરાબર.
અને જે ભક્ત લોકો જે આવે છે, જે શ્રદ્ધાળુઓ ત્યાં જાય છે, એ લોકોને માટે કોઈ જાતની સુવિધા નહીં, કોઈ જ જાતની સુવિધા નહીં, બરોબર.
હમ. બરાબર.
કોન્ક્રીટના ઝીણા ઝીણા પથ્થરો પર બેસવાનું, બરોબર.
હમ.
અને એ જે ભુવા જે છે એમને દરબાર છે, બરોબર.
હા.
અને એમને એમના મિત્રોને આજુબાજુ બેસાડીને ગપ્પાઓ મારે, ચાયની ચુસ્કીઓ પીવે, બરોબર. પણ તમે જે કરો છો એના માટે આ જે શ્રદ્ધાળુઓ તમારા પર વિશ્વાસ રાખીને આવે છે હજારોના સંખ્યામાં, એ લોકોની માટે કઈ વિચાર કરવાનો કે નહીં?
હમ. હમ.
હા, આજે મારા ખુદના મારા પપ્પા 80 વર્ષના માણસ છે, એમને ત્યાં 12 કલાક બેઠા એ પથરાની ઉપર. મારા વડીલ જેવા એવા કેટલા ડોસા લોકો ત્યાં આવ્યા હતા, એ લોકોને કોઈની સુવિધાની કઈ પડી નથી. દીપકભાઈ એમની સાથે કોલ પર વાત કરી, બરોબર.
હા, એ મેં ઓડિયો સાંભળ્યો.
હા, અને એ માણસ એ સત્તુ ભુવા ચોખ્ખા શબ્દમાં કહે છે, એકદમ મતલબ એને કોઈ શરમ જ નથી, એમ કે મારે કોઈ સુવિધા જ નથી કરવી, બરોબર.
હા, એ તો કે છે, દીપકભાઈએ વાત કરી ત્યારે તો બધું ઉતર્યું.
હા હા, તો અમારો, હા, પણ મારું કહેવાનું એમ છે કે તું એમ કે છે કે ભાઈ તારા બાપની વાડી છે, પ્રાઇવેટ વાડી છે, બરોબર.
હમ.
તો કહેવાનો ભાવાર્થ એવો આવે છે આમાં નિકુંજભાઈ કે ઠીક છે તમારા બાપાની વાડી છે, બરોબર, પણ મેલડી તો તમારા બાપાની નથી ને,
નથી.
બરોબર. એ તો દેવી પૂજક સમાજની જ છે ને, બરોબર.
હા.
તું દેવી પૂજક સમાજની મેલડી કહીને તું આજે એમ કહે છે કે બાબા તમને અમે કંકોત્રી નથી મોકલતા, બરોબર.
હમ.
તો તમે કંકોત્રી નથી મોકલતા તો પછી સોશિયલ મીડિયા પર બી ના નાખો ને. હા,
સારું, ચલો એક વાત તમને પૂછું હવે.
બોલો બોલો
જે હોય સાચો જવાબ આલવાનો.
બોલો બોલો.
તમારું નામ પેલા મને કહો તો આખું હવે.
મારું નામ છે ને સનીભાઈ પરમાર છે.
શનિભાઈ પરમાર.
હા,
સંદીપભાઈ કે શનિભાઈ?
સની સની.
શનિભાઈ.
હા,
તમારી ઉંમર કેટલી?
મારી ઉંમર 40 વર્ષ છે.
40 વર્ષ.
હમ
હવે આપણે એક કે બાજુ બોલતા નહીં, જે બી સત્ય વાત એ તમને કહું.
હમ
આપણા બાબા સાહેબ આંબેડકર આપણાને એવું કહીને ગયા કે તમે આ લોકો પડજો, છોકરા માટે તમે આમની જોડે જજો.
હમ. ના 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 ના, નથી કહીને ગયા.
હવે આ ભુવાથી આ બધું થતું હોત તો આ વિજ્ઞાન આટલું આગળ આવત?
હમ હમ હમ. સાચી વાત છે.
તો તમે આવી અંધશ્રદ્ધામાં શું કરવા પડો, મને એનો જવાબ આલો સર.
ખાલી આ તો હું તમને એક વાત કહું નિકુંજભાઈ, આપણે છે ને આ બધા આ ભુવામાં છે ને પહેલી વાર ગયા અમે, પહેલી વાર.
હમ
તમે અમારા વિશ્વાસ કરો, અમે છે ને 3 વખત IVF કરેલું છે નિકુંજભાઈ.
હમ હમ
અમે સાયન્સને પહેલા પ્રિફરન્સ આપીએ, બરોબર?
હમ
અમે સાયન્સને પહેલા જ પ્રિફરન્સ આપીએ છીએ, બરોબર? પણ આજે જે અમે જે ભુવા પાસે ગયા ને એ તો આપણે ખાલી એક માતાજીની અમે એક શ્રદ્ધાથી ગયા હતા, બરોબર? અને એ શ્રદ્ધાનો ત્યાં ફાયદો ઉપાડવામાં આવે છે નિકુંજભાઈ, આપણને તો કોઈ વસ્તુનો ખ્યાલ હતો નહીં, બરોબર?
તમે 100% શનિભાઈ સાચા છો, પણ હું તમને એવું કહેવા માંગુ છું, તમારી એમ 40 વર્ષ છે, તમારી ઉંમર 40 વર્ષ છે, બરાબર?
હા. હમ
તો તમે 40 વર્ષની અંદર તમે કઈ જોયું જ નહીં કે દેવી પૂજક સમાજ હોય કે દલિત સમાજ હોય, બરાબર, આદિવાસી સમાજ હોય, આપણાને કોઈ આપણાને ગણ.
હમ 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 હમ. ના નથી,
આ અત્યારે જે સતુ ભુવા હ, બરાબર, ઈ પોતે રાજપૂત દરબાર હ,
ના દરબાર છે, સાચી વાત, બરોબર.
બરાબર. અત્યારે દેવી પૂજક ના નામે આજે ધતિંગ કરીને બેઠા હ, દેવી પૂજક નું નામ આગળ વટાવે.
હમ હમ હમ
એની અંદર દેવી પૂજક સમાજના લોકો એમ કે અમે ભાઈ દેવી પૂજક નહીં, અમે વાઘરી અને અમે સપોર્ટ કરવીએ.
હમ. બરોબર.
હવે વિચાર કરો તમે તમારા નોલેજ પ્રમાણે કે ભાઈ આ રીતે છોકરાઓ હાલતા હોત, બરાબર, તો આ ડોક્ટરની વિજ્ઞાનની જરૂર જ ના પડત, આ મશીનો આવત જ નહીં આપણા ઇન્ડિયા ભારતમાં
હા, ના હોય ઇન્ડિયામાં, સાચી વાત છે.
ના આવત. તો હું એમ કહું કે હજુ તમે કઈ સદીમાં જીવો છો?
ના ના, સાચી. હા
આ તો સારું કહેવાય કે દીપકભાઈ ચુડાસમા એમને વિરોધ કર્યો, પછી ભાઈ 21 લાખ રૂપિયાનું દાન કર્યું, અત્યારે લગી સતુ ભુવો ક્યાં સુઈ ગયો?
હા હા.
તો
હા, એ જ ને, સાચી વાત.
મારું કહેવાનો મતલબ આ દીપકભાઈ ચુડાસમા એમને વિરોધ કર્યો, પછી ઓલા અનિલભાઈ શેખલિયા એમને બે લોકોએ વિરોધ ચાલુ કર્યો ત્યારે એમને બધું જાગ્યું.
હા હા,
અત્યારે લગી લોકો ક્યાં સુઈ ગયા હતા?
બરોબર. ક્યાં સુઈ ગયા હતા?
હા, તો તમે આવી ખોટી અંધશ્રદ્ધામાં શું કરવા પડો છો? આ દેવી પૂજક નો છોકરો દીપક ચુડાસમા, બરાબર, ઈ પોતે અત્યારે સંવિધાન ન માને, વિજ્ઞાન ન માને, અને તમે
હમ. હા હા. હમ. આપણે પણ માનીએ જ છીએ ને નિકુંજભાઈ. હા
દલિત થઈને તમે આ ભોપાઓને ભુવાઓના ફોટા માનો તમે, એમાં તમારી બી ભૂલ હે મોટા ભાઈ શનિભાઈ.
હા હા, સાચી અમારી ભૂલ છે નિકુંજભાઈ. હું મારી ભૂલ એક્સેપ્ટ કરું જ છું, બરોબર? નથી નથી એમ નથી કેતો, પણ આ તો શું છે નિકુંજભાઈ, અમે તો એક કે ને આળામોળા ભાવે ગયા હતા ત્યાં, બરોબર? અને ત્યાં પહોંચ્યા પછી અમને ખબર પડી છે કે આ તો એક છે ને શ્રદ્ધાના નામ પર આ ધંધો ચાલુ છે, બરોબર?
100%. પણ હું તમને એમ કહું, કર્મ ન માનો આપણે.
મારી વાત સાંભળો સનીભાઈ, આપણા કર્મને માનો, આપણા નસીબને માનો.
સાચી વાત છે. હા,
અને હું એવું નહીં કહેતો કે ભગવાન નહીં, ભગવાન છે આપણા હૃદયમાં.
સાચી વાત છે. છે, હા, હૃદયમાં છે.
બાકી આ જે આ તાવાઓ કર, પૈસા ઉઘરાવ, આ જે ધૂણ, સિગરેટો પીવો, દારૂની બોટલો ચડાવવામાં આવે, આ બધી ખોટી માન્યતા લૂંટવાના ધંધા છે.
હા હા, તો ખોટી માન્યતા છે. સાચી વાત છે,
અહીંયા જઈને આપણો ટાઈમ પસાર ના કરો. આપણે એક જ આપણા મનથી આપણે ભગવાનને માનતા હોય ને તો એના પ્રણામ કરો, એના વિનંતી કરો, ભગવાન ભગવાન, એ આપણા મનની અંદર રાખો.
સાચી વાત. તો હા,
બાકી તમે કોઈ ભુવા જોડે જશો, અહીંયા 500 રૂપિયા આલશો, 5 કલાક બગાડશો, તો એની અંદર તમને કોઈ નિરાકરણ નહીં આવે તમારી જોડે.
સાચી વાત છે. હમ હમ નહીં આવે, નહીં આવે, સાચી વાત છે.
તમારા કિસ્મતમાં જે લખેલું હશે ને જે હશે જ ને એ તમને મળવાનું હોય.
એ જ થશે, એ જ થશે, એ જ થશે. સાચી વાત.
બાકી આવા 5000 ભુવા આવશે ને તો એમના કઈ થવાનું નહીં.
કઈ નથી થવાનું. સાચી વાત છે.
આની અંદર 100%માં 99.99% એમના જ બૈરા હોય ને એમના જ વ્યક્તિઓ હોય. આ ફેમસ થઈ જાય ને આ રીતના 5-6 લાઈવ વિડીયો ઓડિયો કરી નાખે ફેમસ થઈ જાય.
બરોબર બરોબર. હમ
એટલે શું કે આપણા ઇન્ડિયા, આપણા ગુજરાતની વાત કરું, આપણા ભારત દેશની વાત કરું કે એની અંદર જેટલી અંધશ્રદ્ધા, જેટલા આપણા જે લેડીઝ બૈરા હોય ને એ ચલાવે પોતાના આદમીને, પોતાના વ્યક્તિને, પોતાના હસબન્ડને, પોતાના ધણીને.
ફેમસ થઈ જાય. હા હા, બરોબર. સાચી વાત. હમ બરોબર,
તા ના જવું હોય ને તો પોતાના વ્યક્તિને લઈ જાય કે તમે એકવાર આવો.
લઈ જાય છે. સાચી વાત છે.
સમજ્યા તમે? એટલે મેન મુદ્દો આ નડે આપણામાં.
સમજી ગયો.
અને જે સાચી રીતે લડત લડે એ બિચારાને નીચે પાડવામાં આવે.
સાચી વાત. હમ હમ નીચે પાડવામાં આવે.
આ દીપકભાઈ ચુડાસમા બરાબર દેવી પૂજક પોતે દીપકભાઈ ચુડાસમા દેવી પૂજક પોતે છતાં કેમ વિરોધ કરે?
બરોબર. હમ મારી દીપકભાઈની સાથે તો મિત્રતા 3-4 વર્ષથી છે.
દીપકભાઈને ખબર હે.
બરોબર. એવું નથી અત્યારથી, મારી તો 3-4 વર્ષથી મિત્રતા છે. પણ વસ્તુ એમાં એવું છે કે આજે એમનો સમાજ પણ એમનો વિરોધ કરી રહ્યો છે. બરોબર.
હવે એ તો તમને કે એ માણસ સાચો એટલે એનો વિરોધ થાય.
હા હા, બરોબર.
દીપકભાઈનો વિરોધ કેમ થાય? એ વ્યક્તિ સાચો હ.
હા, સાચી વાત.
હમણાં જો દીપકભાઈની બાજુમાં મનસુખભાઈ રાઠોડ, આપણા પાંચ દલિત સમાજના આગેવાન લીડીભાઈ, વસંતભાઈ ચાવડા, આ લોકો હમણાં જો
હા હા. હમ હમ હમ
આવી જાય ને જોડે તો આ બધાની હવા ટાઈટ થઈ જાય.
હમ હવા ટાઈટ થઈ જાય.
બોલો.
સાચી વાત.
પણ આપણા વાળા જે આગેવાનો હોય ને એમને કેવું કે ભાઈ એમની મેટલ દેવી પૂજકની, એમાં પડવું નહીં.
બરોબર બરોબર.
આ લોકોને એવું લાગે. પણ જે સાચો હોય ને એના તરફે તમે ઉભા રહો.
સાચી વાત.
હું તો આવું કહેવા માંગુ આપણી સમાજના.
બરોબર. ના ના, આ તો જો અમારી છે ને, હા, ના, અમારી ભૂલ છે, સાચી વાત છે.
દીપકભાઈના કોન્ટેક્ટમાં જો આ બધા આવી જાય,
પણ આમાં જો, હા હા.
આમાં ના પડો સનીભાઈ, વાત સાંભળો. આપણા જે કર્મ અને આપણું જે બી હોય ને આપણું નસીબ, આપણા જે ભગવાન જે સમય હાલશે ને એ હાલવાનું જ છે.
હમ હમ હા, સાચી વાત.
કર્મ ઉપર છોડો, નસીબ ઉપર છોડો.
કર્મની ઉપર છે.
બાકી આ ધૂપ ધૂપેણામાં ના પડો. હું તમને અહીં વિરમગામથી બે હાથ ત્રીજું માથું જોડું.
ના ના, અરે ના ના ના, એવું નથી. આ તો શું છે ખબર છે નિકુંજભાઈ, કે મારા એક કાકા છે અમારા ગામડામાં, બરોબર.
હા
હવે આપણો પરિવાર તો આપણો જ વિચાર કરે, બરોબર.
હા, એ તો
કે 12 વર્ષ લગ્ન ને થયા, આજે એમને બાળક નથી, બરોબર? તેમને તો બિચારા હારા મોડે ભાવે અમને કીધું કે ભાઈ આવું આવું એક જગ્યાએ છે, બરોબર, માતાજી કહે છે કે ભાઈ આવી રીતનું પૂરા હાથેથી, તો આપણે તો કોશિશ કરીએ જ છીએ.
હા, એમાં તમે 100% સાચા હો સનીભાઈ.
બરોબર.
તો કે આપણાને એવી લાગણી તો હોય ને કે ભાઈ આપણી આગલી પેઢી કોણ તારવશે, એ બધું આપણા મનની અંદર હોય.
લાગણી તો હોય ને, તો
એ તો જેની પર વીતે એને ખબર પડે.
મનની અંદર
તમે એમાં રાઈટ છો સનીભાઈ, પણ કહેવાનો મતલબ શું હોય?
તો પછી અને આની પેલા તો છે ને અમે નિકુંજભાઈ અમે અહીંયા પણ ગયા હતા કચ્છ કબરાઉ મોગલમાના મંદિરે, પણ ત્યાં તો આના કરતા એકદમ તદ્દન જુદું છે.
હા,
ત્યાં તો દાદાજીને અગર તમે એમને 1 લાખ રૂપિયા બી એમના હાથમાં મૂકશો ને તો તમને એમને તમે 1 રૂપિયો ઉમેરીને પાછા તમને આપશે.
બરાબર. હા
બરોબર. ત્યાં તો પાસે જેટલા શ્રદ્ધાળુ આવે છે ને બધાને જમાડીને મોકલે છે.
હા.
અહીંયા તો કોઈ વ્યવસ્થા જ નથી નિકુંજભાઈ, કોઈ જાતની વ્યવસ્થા નહીં, નહીં પાણીની, નહીં ખાવાની, નહીં બેસવાની, કે કોઈ વડીલો બુઝુર્ગ માટે કોઈ જાતની જ વ્યવસ્થા નહીં. પાસે સત્તુ ભુવા તો દીપકભાઈને એમ કહે છે કે ભાઈ મારે તો કે મારા બાપની વાડી છે, મારે નથી કરવી સગવડતા. તો પછી ભાઈ ધામ પણ નહીં તમને કરવાનું ને.
ના ના, એ સનીભાઈ એમનું બી હવે આવી જ ગયું બરાબર.
હા હા
હવે આજે તમે ફોન કર્યો હોય ને તમને દીપકભાઈએ જે લાઈનમાં લીધા હે ને એ એવા દલિત સમાજની અંદર આ આખો ઓડિયો જવાનો હવે.
હમ બરોબર. હા, સાચી વાત.
દીપકભાઈ પરવાનગી મને આલશે કે નિકુલભાઈ મારી છૂટી હે, તો હું આખા મારા જે ગ્રુપ હોય, અમારા જેટલા આગેવાનો બધા મેન મેન એની અંદર આ ઓડિયો હું નાખવાનો હું.
હા હમ હમ હા હા
નાખો નાખો ભાઈ નિકુંજભાઈ, મારી પૂરી પરમિશન છે, નાખો તમ તાર.
નાખો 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 ના
મારે એકવાર પૂછવું પડે, કેમ કે એમની રજા લેવી પડે મારે.
અને હું ચડાવવાનો છું, હું ચડાવવાનો છું ભાઈ.
હમ ના તમે
હા, તમે ઓડિયો ચડાવજો દીપકભાઈ, આપણી પરવાનગી હે, બિંદાસ તમે સાચામાં આપણે ઉભા રહેશું.
કઈ વાંધો નહીં ભાઈ. શનિભાઈ ચડાવી દઉં ને?
અને આની અંદર એક બીજી વાત કહેવા માંગુ દીપકભાઈ,
હલો
હા
કે આની અંદર અમુક નહીં કહેતા કે એલું કઈ માતાજી કહેવાય, અરે હા આખું કાઠી નામ જ દઈ દઉં કોને, એ અત્યારે ફેમસ થવા માટે વિડીયો બનાવે તમારા નામ માટે થઈને, બરાબર?
હા હા,
અમારા પાડાવાળી માયા આવો, બધે આવો, તો ભાઈ તા કને અમે આવશું. અને તું એમ કેમ કે 21 કિલોનો તાવો, એ તાવાની અંદર અમે હાથ નાખશું તને બતાવી દેશું હવે.
બરાબર છે ભાઈ.
અને પોલીસ પ્રોટેક્શન લઈને આવશું, અમે કોઈ માર જોડવા નહીં આવે તને, પણ કાયદેસર રીતે તું હવે અમને સાબિત કરી બતાવે.
કરી બતાવો.
ના, સાચી વાત છે ભાઈ, સાચી વાત.
બરાબર ને? કેમ કે લોકો આ અંધશ્રદ્ધામાં, હું તો એમ કહું મારા દલિત સમાજના, હવે આપણે શનિભાઈને જ ગણી લો, એ પોતે અંધશ્રદ્ધામાં અત્યારે હાલ જીવે, એટલે
બરોબર. હમ
હા,
મારે મારી સમાજને અંધશ્રદ્ધામાં જીવવા દેવા નહીં. હવે
બરાબર છે ભાઈ.
સાચી વાત. ના બરોબર છે.
તમારે દેવી પૂજકની અંદર તો તમે માનતા હોય અને તમારી કુળદેવી હોય તો તમે કરી શકો, પણ તમારા દેવી પૂજકનું નામ બતાવીને આ લોકો જે આગળ કરે એ ખોટું થાય
હમ એ ખોટું ખોટું.
ખોટું થાય છે, એ વાત સાચી છે.
દીપકભાઈ.
બરાબર છે.
અને પહેલેથી કહેવા મજા આવે કે ભાઈ દેવી પૂજક એટલે દેવી પૂજક જ કહેવાય, બીજું કઈ કહેવાય નહીં. દેવીને માનતા હોય એવું બધા નહીં.
હમ હમ
દેવી પૂજક એટલે જે આપણે પેલા આપણે જે વાઘરી શબ્દ બોલતા હતા ને દીપકભાઈ,
હા,
હમ
એમને એમ નામ નહીં આપ્યું, મેલડીમાં નામ આપેલું હોય અને માતાજી જે હોય ને દેવી પૂજક સમાજની છે, બીજા કોઈની નહીં, હું તો એમ કહું.
હા નિકુંજભાઈ,
સાચી વાત છે.
હા બોલો સનીભાઈ.
નિકુંજભાઈ, મારા મિસિસ તમારી સાથે કંઈક વાત કરવા માંગે છે.
હા હાલો હાલો, ફોન હાલો.
એમની હા.
હેલો.
હા બેન બોલો.
હા, અરે નિકુંજભાઈ, એકચ્યુઅલીમાં તમે કીધું ને મેં સાંભળ્યું કે અમે બધેથી પહેલી પ્રિયોરિટી છે ને સાયન્સને આપીએ, પણ એક આપણે ઘરમાં બી આપણી કુળની દેવીને એક દીવો તો કરતા હોય ને, એક તો દીવો આપણે કરીએ ને આપણી કુળની દેવીને.
બરાબર. હા
અમે અત્યાર સુધી મારા બરાબર, અમારા લગ્નને આજે 12-13 વર્ષ થયા.
હા હા, કરવું કરવું કરવું.
હું મુંબઈમાં રહું છું. હું અને સની અમે લોકો છે ને, અમે બંને એજ્યુકેટેડ છે, એટલે અમે તો એ વસ્તુમાં પહેલી વાત તો ક્યારેય ગયા નથી.
બરાબર છે.
પણ આ તો છે ને અમસ્તું એક વખત વિડીયો જોયું અને અમે ત્યાં મંદિરે ગયા, તો ત્યાં એમણે અમે છે ને બચ્ચાઓના ફોટા જોયા અને માતાજીનું નાનું એવું મઢ હતું, અને એમને ત્યાંથી એમ કીધું કે રવિવારે સ્પેશિયલ છે ને કોઈ જોતું નથી, ખાલી અહીંયા સંતાનવાળીને લેડીઝો હોય, કપલ હોય ને, એ ડાયરેક્ટલી ઊભા રહી શકે છે.
બરાબર. હમ. હા હા. હમ.
એટલે એમ કીધું જોતા નથી અમને કાંઈ.
હા બરાબર.
અને અમે બી કીધું કે અમને જોવરાવાનું એવું કાંઈ જ નથી, અમને ખાલી બાળક માટે દર્શન કરવા છે જે થાય એ. તો રવિવારે ગયા ને તો ગર્દી તો એટલી હશે ને, 40-50 હજાર જણ હશે કે 30,000 તો તમને કેવું ને એપ્રોક્સ 30,000 તો હશે જ, 30-40 હજાર.
હમ. હા, વિડીયો બતાવો જ છો બેન.
બરાબર. એટલી ગર્દી, એટલી ગર્દી, અને એમાં બી છે ને સ્પેશિયલ કેસ, સ્પેશિયલ કેસ કહેવામાં ખબર કેન્સરના કોઈ લૂલા પાંગળા આવે.
હમ.
અરે એ તો હું તો એ જ વિચારમાં પડી ગઈ. અને મને એ લોકોએ શું કીધું હતું કે સન્ડે એટલે રવિવારના આવવાનું.
હા હા.
પછી 5 વાગ્યા ને ત્યારે ખબર પડી કે અહીંયા પહેલો રવિવાર, બીજો રવિવાર, ત્રીજો રવિવાર અને કોઈ કોઈ ચોથું ને પાંચમો. એટલે પછી મેં કીધું કે આવું કેવું, અને અમે તો નીકળી જ જવાના હતા, પણ મેં કીધું ચલો ને હવે અહીંયા સુધી આવ્યા છે ને તો જોઈએ શું થાય છે આગળ.
હમ. બરાબર.
પછી અમારો નંબર આવ્યો.
હમ.
નંબર આવ્યો તો અમને કીધું કે 6 નારિયેળનું, 2 નારિયેળ આમ કરો, ઓલું કરો, નદીમાં ફેંકો, તમારા ઘરે ચડાવો, એવું બધું કીધું.
હમ.
અને પછી એમ કીધું 1000 રૂપિયા તાવાના આપો.
બરાબર.
તો અમે લોકોએ આપ્યા નથી, ખોટું શું લોયા બોલવાનું. અને એમના વિડીયોમાં મેં જોયું હતું, જો કદાચ એ લિંક હશે ને તો હું આ સનીના ફોનમાંથી દીપકભાઈને મોકલી આપીશ.
હા બરાબર. હા.
હમ.
ઓકે બેન.
એમાં એમ બોલ્યા હતા કે અહીંયા 1 રૂપિયો બી લેવામાં આવતો નથી, અને અહીંયા આવીને તમે અમને ચેલેન્જ આપો કે હું અહીંયા 1 રૂપિયો બી લઉં છું.
નથી. હમ.
એટલે પહેલા તો મને ત્યાં ક્લિક થઈ કે આમણે 1000 રૂપિયો કેમ માંગી. તો અમે લોકો પછી ત્યાંથી નીકળી ગયા.
બરાબર બરાબર.
અને એ દિવસે ખરેખર અમે એટલા હેરાન થયા.
હમ.
મારા કાકાજી સસરા છે ને, એ લોકો બી સિનિયર સિટીઝન છે, કાકાજી સસરા, કાકીજી સાસુ. મારા ખુદના સાસુ આજે અસ્થમાના પેશન્ટ છે, એમની બી એજ 70, મારા સસરાની 76, 78 એજ છે, બરાબર.
બરાબર. હા. હમ. બરાબર.
એ લોકો
76.
એ લોકો બિચારા આખો દિવસ બેઠા, એટલા હેરાન થઈ ગયા. મારા સાસુને અસ્થમા આવવા માંડ્યું, એટલી બધી અમને તકલીફ.
હમ.
મારી તો સાડી બી ફાટી ગઈ.
બરાબર.
અને પેલી વસ્તુ એ તો ઠીક છે, ચલો 12-13 કલાક આપણે કેમ બી બેસી શકીએ, કઈ વાંધો નથી, પણ એટલીસ્ટ એક વોશરૂમ તો હોવું જોઈએ ને લેડીઝો માટે.
હા, એવી સુવિધા હોવી જોઈએ બેન.
એ લોકોએ છે ને કાંઈ તો વોશરૂમ બનાવ્યા છે, કાંઈ 2-3 કાંઈ બાથરૂમ છે, પણ એટલું ગંદુ ને કે તમે ત્યાં ઊભા બી ન રહી શકો. અચ્છા, બાથરૂમ બનાવે તો કાંઈ પાણીની વ્યવસ્થા હોય. આ તો શું છે, એ લોકોની કાંઈ વાડીઓ છે ને ત્યાં બધી લેડીઝો પડદામાં જાય, બધી ખુલ્લામાં બેસી જાય, અહીંયા આદમી લોકો ઊભા હોય, એકદમ એટલે એકદમ ચીપ, એકદમ ગંદુ, એટલું બેકાર.
હમ. હમ. બરાબર.
અને અમે જયારે ઘરે આવતા હતા ને તો રસ્તામાં તો એટલી ટ્રાફિક ને, એટલે મીન્સ કે રસ્તો જ નથી, કાંઈ વાડીમાં રસ્તો બનાવેલો છે. તો અત્યારે ગવર્મેન્ટ જોઈ છે કે કોઈ નાની સ્કૂલ હોય કે કોઈ નાની એવી ઓફિસ બી હોય કે કોઈ બી, તો ફાયર સેફ્ટી પહેલા જોઈ.
હમ. હા, જોયું જોયું, 100%.
તો આટલા બધા માણસો, 20, 30, 40 હજાર માણસોમાં કોઈ બી ને કાંઈ બી ઈજા થાય કે કાંઈ આગ લાગી તો માણસો નીકળે કેમ બહાર?
હા, 100%, 100% સાચી વાત બેન.
તો આ બધું કેમ ગવર્મેન્ટ ધ્યાન નથી દેતા? એટલે અમે લોકોએ આ એક છે ને ટ્રાય કરી કે કોઈ અમારા જેવા કોઈ બી હોય તો કોઈ બચી જાય આ વસ્તુમાંથી સર.
હમ. હા, તો બેન હું તમને એ જ કહેવા માંગુ, તમે મને ક્વેશ્ચન કર્યો કે તમે અને આપણે શનિભાઈ, તમે બે જણા તમે ગ્રેજ્યુએશન છો ને, ગ્રેજ્યુએટ છો, તો વિચાર કરો તમે ગ્રેજ્યુએટ કરેલા છો તો છતાં તમે અંધશ્રદ્ધામાં તમે આવી ગયા, બરાબર?
હમ. હા હા
તો આપણી સમાજની અંદર 70% અભણ માણસો હ, દેવી પૂજક સમાજ, આદિવાસી સમાજ ને દલિત સમાજ, 70% અભણ હ, તો એ તો આવવાના જ છે ને બેન.
હા, તો સાચા અમારી ભૂલ છે. આવવાના 100%. અને ત્યાં બાયો લેડીઝો આવે ને, મેં તો જોયું ને, હું તો એકદમ તખત થઈ ગઈ કે કેવી રીતના જે કમાતા નથી, કોઈના ઘરના ઠેકાણા નથી, કપડાના ઠેકાણા નથી, અને સીધા હોસ્પિટલમાંથી માણસો એમને પાસે લઈને આવે.
હમ. હમ.
અને ભુવાજી તો મસ્તથી ઠાઠ માઠથી બેઠા હોય ગાદી પર, સિગરેટો પીવે.
લો વિચાર. હમ.
અરે 30-40 હજાર જણમાંથી 10,000 તો એના પાસે શીખે ને સિગરેટ પીતા એને જોઈને. આ સમાજ ક્યાં, આ સમાજ એકદમ લૂલો પાંગળો થઈ જાય આમાં તો.
તો બેન એ તો કઉ છું.
એ ત્યાં આવે, ભુવાજીને જોઈ કે ભુવાજી તો સિગરેટ પી છે, ચાલો અમે બી પીએ ને, ગુટખા ખાય છે, અમે બી ખાઈએ ને.
હમ. હવે મારી વાત સાંભળો બેન, હવે આપણે એ જે સતુ ભુવાજી છે, બરાબર?
હમ.
હવે એ એટલો બધો લોકોનું સારું કામ કરતો હોય તો એના જે ડાચા અંદર ગરી ગયા એ ફૂલાઈ દે ને કઈ, તારા જે ડાચા કઈ જે અંદર ગરી ગયા ને એ કઈ બાર લાઈ બતાય હાલ, તો અમે માનવે તો.
હમ. અરે ભાઈ, હું તમને શું કહું, 1000 રૂપિયા એક જણ પાસેથી લઈએ, બરાબર? તો મેં ઘરે આવીને કેલ્ક્યુલેટ કર્યું, એપ્રોક્સિમેટ ખાલી 2000 જણનું કર્યું, 2000.
હમ.
હા, 1000 ગુણ્યા 2000 કર્યા તો 20 લાખ થયા. તો ખાલી 2000 જણને 20 લાખ કમાય છે, તો એ 30-40 હજાર પબ્લિક ખાલી સન્ડેની એટલે રવિવારની, તો એના કેટલા?
હા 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 હા.
અને જે શનિવારે જે ધૂણવા બેસે.